કષાયોને સુકવવામાં જફા વધારે કે વધારવામાં જફા વધારે? હવે જવાબ.
વધારે.
એક સુકવવામાં, એક વધારવામાં. વધારવાનું તો અનંત કાળથી કરતા આવ્યા છે. આ એક ભવની અંદર કસાય કરે છે? ગુસ્સો આજ ભવમાં આવે છે કનુભાઈ? હે, ગયા જન્મના કેટલા સંસ્કાર પાડ્યા હશે ત્યારે કોક આપણને ટચ કરે છે ને આપણી ડાગડી છટકલી વાર ક્યાં લાગે? જફા વધારવામાં નથી, જફા સુકવવામાં. સંસારના વૃક્ષને વધારવામાં જફા છે, આ અધ્યાત્મના સંસારના વૃક્ષને ઘટાડવામાં જફા. એક ક્રોધ નથી કરવો. હિતેશભાઈ, આટલું તમે નક્કી કરો આજે આખા દિવસમાં. સાચું બોલો, હું તમને કહું, દર એક વખતના ક્રોધે 1000 રૂપિયાનો દંડ. સાંજ સુધીમાં સાધારણમાં કનુભાઈને કેટલા મળે? એ તમારી વાત નથી, બધાની વાત છે. કનુભાઈ, તમારો સંગ રોજનો લાખોપતિ થાય. હું હા
સાહેબ, એ તો બધા બેસી જાય, બારણું બંધ કરી શાંતિથી. એવું જ કરવું પડે.
મારે ક્રોધ નથી કરવો, માટે મારે બોલવું નથી, માટે મારે ઘરમાંથી બહાર નીકળવું નથી. આને લાંઘણ કહેવાય.
ગમે તે હોય પણ
સમાજની વચ્ચે ને વ્યવહારની વચ્ચે રહીને પણ મારે મારી પ્રકૃતિને શીતલ, શાંત અને ઠંડી બનાવવી છે, એ તમારી મર્દાનગી કહેવાય. દાદા ગુરુદેવ ભુવનભાનુ શ્રી મહારાજ ઘણીવાર કહેતા કે ક્રોધના બજારમાં, યાદ રાખજો બરાબર, ક્રોધના બજારમાં ક્ષમાનો વેપાર થતો હોય છે. હું ભલો ને મારું ઘર ભલું, મારા ઘરમાં કોઈ મેમ્બર જોઈએ જ નહીં. પછી કે મને તો જરાય ગુસ્સો આવતો જ નથી.
ક્યાંથી આવે? કોઈ હોય તો.
ક્રોધના બજારમાં ક્ષમાનો વેપાર. તમારા પરિવારની અંદર ચાર મેમ્બર હોય ને તમને કોઈક સળી કરે કે તમને કોઈક ટણી કરે ને એ વખતે પણ તમારી ક્ષમતાને તમે ધારણ કરો ને ત્યારે તમને કહેવાય કે ભાઈ હવે ક્રોધ ઉપર તમે નિગ્રહ કરી શકો છો. ક્રોધ પર નિગ્રહ કરવો અઘરો છે કે માન ઉપર? હે, માન ઉપર. કોહોય માણોય અણિક ગહિયા. એક માન ઉપર નિગ્રહ કરો એટલે ક્રોધ ઉપર ઓટોમેટિક નિગ્રહ આવી જાય છે. આપણી હાલત છે ને કૂતરા જેવી છે. કૂતરા અને સિંહમાં શું ફરક છે? ઉપદેશ માળામાં ધર્મદાસ ગણીજી આ ફરક બતાવે છે. પથ્થર એના હોવો કીવો પથ્થરમ ડકુમિચ્છઈ મિગારીઓ સરમ પપ્પ સ્વરૂપ પત્ની ગઈ. એક કૂતરા ઉપર કોકે પથ્થરો માર્યો અને એક સિંહ ઉપર કોઈએ બાણ ફેંક્યું.
બેના રિએક્શન શું?
પથ્થરને કરશે.
કૂતરો પથ્થર ઉપર તૂટી પડશે, બે હાથે નહીં ચાર હાથે મોઢામાં લેશે અને બચકા ભરશે, પોતાના દાંત તૂટી જશે, એમાંથી લોહી નીકળશે. તો કૂતરો એમ સમજશે આ પથ્થર તૂટ્યો અને એમાંથી લોહી નીકળ્યું, અને કૂતરો પોતાનું જ લોહી પથ્થરનું લોહી સમજીને પીતો રહેશે. સિંહમાં શું ફરક છે?
ક્યાંથી આવ્યું એ જોશે.
સિંહ બાણ ઉપર તૂટી નથી પડતો. આ બાણ કોણે છોડ્યું, કઈ દિશામાંથી આવ્યું, કોણે મોકલ્યું, અને પછી એ દિશા તરફ સિંહ ચાર પગે દોડશે અને જેણે બાણ ફેંક્યું છે એને ફાડી નાખશે. અધ્યાત્મના ક્ષેત્રમાં કૂતરા જેવા બનવાનું કે સિંહ જેવા બનવાનું? સાસુએ મને કંઈ કહી દીધું એટલે વહુ જો સાસુ પર તૂટી પડતી હોય તો એ કૂતરાની જગ્યાએ છે, અને મારા જ કર્મના કોઈક ઉદય છે માટે મને સાસુ તો નિમિત્ત છે, એના દ્વારા આ શબ્દો નીકળ્યા. ઉદય તો મારા કર્મનો છે ને, પણ તૂટી પડવું હોય તો કોના ઉપર? મૂળ ઉપર તૂટી પડો. સિંહ જે મૂળ ઉપર તૂટી પડે છે, એમ અધ્યાત્મના ક્ષેત્રમાં પ્રવેશેલી વ્યક્તિ કોઈ વ્યક્તિ પર તૂટી નથી પડતી, પોતે જ બાંધેલા કર્મ પર તૂટી પડે. વિભાવથી સ્વભાવ તરફ જવાની પહેલી કન્ડિશન છે, તમારા કષાયો ઉપર તમે કંટ્રોલ લાવો.